ચલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર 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 મહાદેવ. તો આજે સાંજનું ભોજન બની ગયું છે અને આજે છે દિવાસો. તો દિવાસામાં અમારે મેડમ રહ્યા હતા દિવાસો, તો બપોરે ફરાર કર્યું હતું ને અટાણે પેટમાં દુખે છે. ખાધું કાંઈ નથી, બપોરે ખાલી માંડવીના દાણા ખાધા હતા. એટલે એના માટે છે બાજરાનો રોટલો અને શું છે બીજું?
મેથીની ભાજી.
મેથીની ભાજી છે અને અમારા માટે ચોખ્ખું આપણે અમે લઈ આવ્યા છીએ પાઉંભાજી, કારણ કે એને મજા નહોતી એટલે પેટમાં દુખતું હતું, તો મેં કીધું કાંઈ બનાવવું નથી આજે, આપણે જબલું જઈ લે આવી.
પાવભાજી. પપ્પા, લસણવાળી ચટણી ન હોય.
લસણવાળી ચટણી એમાં હોય જ બેટા.
નથી.
ન નાખી?
અહીં ક્યાંક જ હતી હો દીકરા.
લસણવાળી ચટણી આવી જ હોય.
આવી.
તો આજે છે પાઉંભાજી અને બાજરાનો રોટલો. તો ચાલો મિત્રો, આવી જાઓ બધા જમવા અને બધા બહેનોને દિવાસોની હાર્દિક શુભકામના, કે દિવાસો બધા રહેતા હોય એના છોકરાઓ માટે. તો બધા બહેનોને, મારા ફ્રેન્ડમાં જેટલા બહેનો છે બધાને દિવાસોની હાર્દિક શુભકામના અને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.